નમસ્કાર મિત્રો, ઘણા સમયના વિરામ બાદ મેઘરાજા ગુજરાત ઉપર મહેરબાન થયા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે રાજ્યના અનેક જિલ્લાઓમાં જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે અત્યારે તમે જે વરસાદનો વીડિયો જોઈ રહ્યા છો તે જૂનાગઢનો છે. જૂનાગઢમાં આજે બપોર બાદ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ થઈ ગયો હતો અને ભારે વરસાદ પડવાના કારણે ઘણા નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા હતા. અને હજી પણ આવતીકાલ સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. તો મિત્રો, આજે તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે કમેન્ટ કરીને જણાવજો. અને આગળ વીડિયો બતાવું તે પહેલાં આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.